છોટાઉદેપુરમાં વીજ તંત્રની ચેકિંગ કાર્યવાહી. MGVCLની અઢાર જેટલી ટીમ કે જેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વીજ તંત્રની ટુકડીઓ દ્વારા ત્રણસો નવ્વાણું જેટલા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ચેકિંગ દરમિયાન ઓગણત્રીસ કનેક્શનોમાં વીજ ચોરી કરતા હોવાનું પકડાયું છે. વીજ તંત્રએ વીજ ચોરોને બેતાલીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ત્યારે વીજ તંત્રની આ કાર્યવાહી અલગ અલગ અઢાર જેટલી ટીમ કે જેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. MGVCLની આ ટીમો વીજ તંત્રની ટુકડીઓ દ્વારા ત્રણસો નવ્વાણું જેટલા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાંથી ઓગણત્રીસ કનેક્શન એવા કે જ્યાં વીજ ચોરી કરવામાં આવતી હતી. વીજ ચોરી પકડાઈ અને વીજ તંત્રએ વીજ ચોરોને બેતાલીસ લાખ જેટલો દંડ ફટકાર્યો છે. ત્યારે છોટાઉદેપુર કે જ્યાં કાર્યવાહી કરવામાં આવી છે, વીજ તંત્રના ચેકિંગ કાર્યવાહી, MGVCLે અઢાર જેટલી ટીમો બનાવી અને ત્રણસો નવ્વાણું જેટલા સ્થળ પર તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઓગણત્રીસ કનેક્શન કે જ્યાં વીજ ચોરી પકડાઈ હોવાનું સામે આવ્યું અને વીજ વિભાગની ટીમે દંડ ફટકાર્યો છે. બેતાલીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. આગળની કાર્યવાહી પણ વીજ વિભાગ, વીજ તંત્ર દ્વારા કરવામાં આવી. બેતાલીસ લાખનો દંડ ઉપરાંત કાર્યવાહી. છોટાઉદેપુરમાં વીજ તંત્રની ચેકિંગ કાર્યવાહી, MGVCLની અલગ અલગ અઢાર જેટલી ટીમો પહોંચી, તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ અઢાર ટીમોએ ત્રણસો નવ્વાણું થી ચારસો જગ્યા પર ચેકિંગ હાથ ધર્યું.